હાલ તમામ મહિલાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સર્વાઇકલ કેન્સર એ ભારતમાં સ્ત્રીઓમાં જોવા મળતા કેન્સરનું બીજું સૌથી સામાન્ય સ્વરૂપ છે. સર્વાઇકલ કેન્સરની ગંભીરતાને ધ્યાનમાં લઈને કેન્દ્રીય નાણામંત્રીએ બજેટમાં તેના માટે રસીકરણ કાર્યક્રમની જાહેરાત કરી છે. આ અંતર્ગત જ દેશમાં 9થી 14 વર્ષની વયની છોકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવશે. આ નિર્ણય બાદ જોખમમાં જીવતી મહિલાઓમાં આશા જાગી છે. જો કે એ ચિંતાનો વિષય છે કે દેશમાં 15 વર્ષથી વધુ ઉંમરની 50 કરોડથી વધુ મહિલાઓ આના જોખમમાં છે, જ્યારે દર વર્ષે 77,000 મહિલાઓ આ બીમારીના કારણે મૃત્યુ પામે છે, એટલે કે દરરોજ લગભગ 211 મહિલાઓ મૃત્યુ પામી રહી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHO અનુસાર સર્વાઇકલ કેન્સર એ સર્વિક્સના કોષોમાં બનતું પેથોલોજી છે. ગર્ભાશયના નીચલા સાંકડા છેડાને સર્વિક્સ કહેવામાં આવે છે. આ છે તે ભાગ છે જે ગર્ભાશયને જન્મ નહેર એટલે કે યોની સાથે જોડે છે. આ કેન્સર ધીમે ધીમે વિકસે છે. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો આ કેન્સર જીવલેણ છે. સર્વાઇકલ કેન્સર મુખ્યત્વે માનવ પેપિલોમા વાયરસ HPV દ્વારા થાય છે, જે સર્ક્યુઅલી ટ્રાન્સમિટેડ ચેપ છે. સેલ્યુલર સ્થાનના આધારે સર્વાઇકલ કેન્સરને બે નામ આપવામાં આવ્યા છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.